નમસ્કાર વિદ્યાર્થીઓ, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજની તારીખ એટલે કે તારીખ અઢાર એક બે હજાર પચીસના દિવસે તમારી જે એકમ કસોટી લેવાય છે તે એકમ કસોટીની જે પ્રશ્ન બેંક છે તેનું આપણે solution જોવાના છે. આજનો વિષય છે આપણો પર્યાવરણ ધોરણ ચાર, કે આ જે એકમ કસોટી છે તેમાં પ્રકરણ નંબર ચૌદ અને પ્રકરણ નંબર સત્તરના જે પ્રશ્નો છે એ આપણને પૂછેલા છે. તો જોઈએ તેનું સંપૂર્ણ solution. તો અહીં આપણને એક પ્રશ્ન નંબર એક આપેલો છે કે વર્ગીકરણ કરો, કોઈ પણ પાંચ વર્ગીકરણ આપણે કરવાના છે અને પાંચ ગુણનો આખો પ્રશ્ન છે. તો એમાં પહેલો સવાલ, નીચે આપેલા ફળો અને શાકભાજીને અડકવાથી લાગતા નરમ અને બરછટ એમ બે ભાગોમાં વર્ગીકરણ કરો. તો એમાં નરમ ભાગની અંદર આવશે દ્રાક્ષ, કેળા, ટામેટા, ચીકુ અને દૂધી, અને બરછટ ભાગ આવશે તેની અંદર આવશે કારેલા, અનાનસ, કંટોલા, તુરિયા અને કોબીજ. ત્યારબાદ બીજો સવાલ છે, નીચે આપેલા ફળો શાકભાજીમાંથી જલ્દી બગડી જાય તેવા અને થોડાક દિવસ સારા રહી શકે તેવા ફળો અને શાકભાજીનું વર્ગીકરણ કરવાનું છે. તો જવાબ આવશે જલ્દી બગડી જાય તેવા શાકભાજીની અંદર તો કે ટામેટા, તરબૂચ, પાલક, કેળા અને કોથમીર. જ્યારે થોડા દિવસ સારા રહી શકે તેવા ફળો અને શાકભાજીમાં આવશે બટાટા, ડુંગળી, નાસપતિ, ચીકુ અને આદુ. ત્યારબાદ આગળ જોઈએ ત્રીજો સવાલ કે નીચે આપેલા શાકભાજીમાંથી કાચા ખાઈ શકાય તેવા અને રાંધીને ખાઈ શકાય એમ બે ભાગની અંદર વર્ગીકરણ કરવાનું છે. તો કાચા ખાઈ શકાય તેવા શાકભાજીમાં આવશે ગાજર, મૂળા, કોબીજ, કાકડી અને બીટ, અને રાંધીને ખાઈ શકાય તેવા શાકભાજીમાં આવશે દૂધી, ભીંડો, બટાટા, ગવાર અને રીંગણ. વિદ્યાર્થી મિત્રો, આપણી આજે ધોરણ ચારની તારીખ અઢાર એક બે હજાર પચીસની જે પર્યાવરણ વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સોલ્યુશનની જો તમારે પીડીએફ જોઈએ છે તો તમે તેને બે રીતે પ્રાપ્ત કરી શકો છો. તો કે પેલું ઓપ્શન છે આપણો ઓશન કોચિંગ ક્લાસીસ નામની જે એપ્લિકેશન છે તે ડાઉનલોડ કરીને તેમાંથી તમે તને તમને પીડીએફ મળી જશે, અને બીજું છે વોટ્સઅપ નંબર, જે તમને એ નંબર આપવામાં આવેલો છે ત્રેસઠ ચોપન બ્યાસી તોતેર ત્યાસી, આ નંબર ઉપર કોલ કરીને પણ તમે તેની પીડીએફ મંગાવી શકો છો. બાકી જે આ solution છે તેનો વીડિયો છે આપણી YouTube channel Ocean Coaching Classes ઉપર તમને મળી જશે. આગળ જોઈએ પ્રશ્ન નંબર બે, નીચેનામાંથી કોઈ પણ એક વિભાગ પસંદ કરી માગ્યા મુજબ જવાબ લખો. પાંચ ગુણનો આખો પ્રશ્ન છે. તો એમાં વિભાગ એની અંદર આપણે જોઈએ પહેલો સવાલ, ખેતી માટે ટ્રેક્ટરના બેથી ત્રણ ઉપયોગો જણાવો. તો જવાબ આવશે ખેતરમાં જમીન તૈયાર કરવી, ટ્રેક્ટર દ્વારા ખાતર અને દવાઓ છંટકાવવી, ટ્રેક્ટરથી કાપણીના મશીન જોડીને પાકને ઝડપી અને સરળ રીતે કાપી શકે છે. બીજું, પાકને જીવજંતુઓથી બચાવવા શું કરશો? તો કે પાકને જીવજંતુઓથી બચાવવા જંતુનાશક દવાઓનો ઉપયોગ, ખેતરની સાફ સફાઈ, પાકને નિયમિત ચકાસવું વગેરે, આ બધી વસ્તુ આપણે કરી શકીએ. ત્યારબાદ ત્રીજું છે, ઇલીજ ખૂબ જ ધારદાર સાધન હોય છે, ખરું છે કે ખોટું? તો કે જવાબ આવશે ખરું.
ત્યારબાદ વિભાગ બીની અંદર પહેલો સવાલ જોઈએ કે ખેતી માટે દોરડાના બેથી ત્રણ ઉપયોગ જણાવો. તો જવાબ આવશે બળદને બળદગાડા સાથે જોડવા માટે. ત્યારબાદ બીજું છે ખેતરને ફરતે વાડ કરવા માટે. ત્યારબાદ ભરોટું બાંધવા માટે ઉપયોગી છે. ત્યારબાદ બીજો સવાલ, જમીનની ફળદ્રુપતા વધારવા માટે શું કરશો? તો જમીનમાં વધુ પોષણ અને ફળદ્રુપતા લાવવા માટે ખાતર અથવા તો કમ્પોસ્ટ નાખીશું. યોગ્ય રીતે પાણીની સિંચાઈ કરીશું કે જેથી જમીન વધારે સૂકી ન પડે અને દરેક ઋતુમાં અલગ અલગ પાકો વાવવાથી જમીન વધારે ફળદ્રુપતા ધરાવે છે. ત્રીજો સવાલ કે ખેતરમાં બીજને ચોક્કસ અંતરે પૂરતા પ્રમાણમાં નાખવા ખૂબ જ જરૂર છે. આ વિધાન ખરું છે કે ખોટું? તો જવાબ આવશે ખરું. ત્યારબાદ જોઈએ વિભાગ સી. પહેલો સવાલ કે ખેતી માટે કોદાળીનો ઉપયોગ જણાવો. તો ખેતર ખેડવા માટે, ખેતીમાં ઉગેલા ઘાસ અને વધારાના કચરો દૂર કરવા માટે કોદાળીનો ઉપયોગ થાય છે. આ સિવાય ખેડૂતો છે ખેતરમાં બીજ વાવતા સમયે અને પાકની માવજત કરતા સમયે કોદાળીનો ઉપયોગ કરીને જમીનને યોગ્ય રીતે સમતલ અને તૈયાર કરે છે. બીજું, ખેતી પાકમાં નીંદણ વધી જાય ત્યારે તમે શું કરશો? તો ખેતી પાકમાં નીંદણ વધી જાય ત્યારે અમે હાથથી નીંદણ કરીશું. જંતુનાશક અને નીંદણ દૂર કરવા માટે જંતુનાશક દવાઓનો ઉપયોગ કરીશું તથા બળદગાડા સાથે ખેતરમાં હળ હાંકીશું. ત્રીજો સવાલ, ફળનો ઉપયોગ પાકને લણણી કરવા માટે થાય છે, ખરું કે ખોટું? તો વિધાન જવાબ આવશે ખોટું. ત્યારબાદ આગળ પ્રશ્ન નંબર ત્રણ છે, ખોટો શબ્દ શબ્દ છે કે વાક્ય ફરીથી લખો. પેલું, સૌથી મધુર અવાજે ટહુકો કરતું પક્ષી કોયલ છે કે કબૂતર છે? તો કબૂતર ઉપર છેકો મારીને આપણો જવાબ આવશે કે સૌથી મધુર અવાજે ટહુકો કરતો પક્ષી કોયલ છે. ત્યારબાદ બીજું, સૌથી ભોળું પક્ષી કબૂતર અથવા તો કાગડો કોણ છે? તો કાગડા પર છેકો મારીને આપણો જવાબ એવો બનશે કે સૌથી ભોળું પક્ષી છે એ કબૂતર છે. ત્રીજું, કંસારા પક્ષીનો ટક ટક અવાજ શિયાળામાં કે ઉનાળામાં સંભળાય છે? તો શિયાળા ઉપર છેકો મારીને આપણો જવાબ બનશે કંસારા પક્ષીનો ટક ટક અવાજ ઉનાળામાં સંભળાય છે. ચોથો સવાલ, સૌથી સુંદર માળો બનાવતું પક્ષી દરજીડો કે દેવચકલી છે? તો આપણે દેવચકલી ઉપર છેકો મારીને આપણો જવાબ બનશે સૌથી સુંદર માળો બનાવતું પક્ષી દરજીડો છે. પાંચમું, પોતાનો માળો ન બનાવતું પક્ષી ચકલી છે કે કોયલ છે? તો એમાં ચકલી ઉપર આપણે છેકો મારીને આપણો જવાબ બનશે કે પોતાનો માળો ન બનાવતું પક્ષી કોયલ છે. ત્યારબાદ છઠ્ઠો સવાલ, થોરના કાંટાઓમાં અથવા તો મહેંદીની વાળમાં પોતાનો માળો પોપટ કે કબૂતર કોણ બનાવે છે? તો જવાબ આપણો આવશે પોપટ છેકીને કે થોરના કાંટાઓમાં અથવા તો મહેંદીના વાળમાં પોતાનો માળો છે એ કબૂતર બનાવે છે. ત્યારબાદ સાતમો સવાલ, વૃક્ષની નાની ડાળીઓમાં અથવા તો ઝાડીઓમાં લટકતો માળો કંસારો બનાવે છે કે ફૂલ સૂંઘણીનો હોય છે? તો જવાબ આપણો આવશે કંસારાને છેકીને કે વૃક્ષની નાની ડાળીઓમાં અથવા તો ઝાડીઓમાં લટકતો માળો ફૂલ સૂંઘણીનો હોય છે. આઠમો સવાલ, બધા પક્ષીઓ દિવસ દરમિયાન કે રાત્રિ દરમિયાન ખૂબ જ વ્યસ્ત હોય છે? તો રાત્રિ દરમિયાન છે ત્યાં આપણે છેકો મારીશું અને આપણો જવાબ બનશે બધા જ પક્ષીઓ છે એ દિવસ દરમિયાન ખૂબ જ વ્યસ્ત હોય છે. નવમો સવાલ, આપણું રાષ્ટ્રીય પક્ષી સુરખાબ છે અથવા તો મોર છે? તો સુરખાબ ઉપર છેકો મારીશું અને આપણો જવાબ બનશે આપણું રાષ્ટ્રીય પક્ષી છે એ મોર છે. ત્યારબાદ દસમો સવાલ કે ગાયના આગળના દાંત અથવા તો બાજુના દાંત ઘાસ કાપવા માટે હોય છે. તો આપણે અહીં બાજુના દાંત છે તેના પર છેકો મારીને આપણો જવાબ બનશે ગાયના આગળના દાંત ઘાસ કાપવા માટે હોય છે. અગિયારમો સવાલ, સાપને સીધા અથવા તો વાંકા તીક્ષ્ણ દાંત હોય છે. તો સીધા ઉપર આપણે છેકો મારીશું અને વાંક, તો આપણો જવાબ બનશે વાંક સાપને વાંકા તીક્ષ્ણ દાંત હોય છે. બારમો સવાલ, આગળના દાંત જીવન પર્યંત વધ્યા કરતા હોય તેવું પ્રાણી બિલાડી છે અથવા તો ખિસકોલી છે? તો બિલાડી ઉપર આપણે છેકો મારીશું અને આગળના દાંત જીવન પર્યંત વધ્યા કરતા હોય તેવું પ્રાણી ખિસકોલી છે. તેરમો સવાલ, વૃક્ષના થડમાં કાણું પાડીને માળો બનાવતું પક્ષી કંસારો છે અથવા તો સુગરી છે? તો સુગરી ઉપર આપણે છેકો મારીશું અને આપણો જવાબ બનશે કે વૃક્ષના થડમાં કાણું પાડીને માળો બનાવતું પક્ષી કંસારો છે. ચૌદમો સવાલ, છીછરા પાણી અને કાદવમાંથી નાના જીવજંતુઓ શોધવા પક્ષીની લાંબી અથવા તો ટૂંકી ચાંચ ઉપયોગી છે. તો ટૂંકી ઉપર આપણે છેકો મારીશું અને આપણો જવાબ બનશે કે છીછરા પાણી અને કાદવમાંથી નાના જીવજંતુ શોધવા પક્ષીની લાંબી ચાંચ ઉપયોગી છે. પંદરમો સવાલ, પાણીમાં તરવા માટે અનુકૂળતા ધરાવતા પહોળા પંજા બતક ધરાવે છે કે બગલો ધરાવે છે? તો અહીં આપણે બગલા ઉપર છેકો મારીને આપણો જવાબ બનશે પાણીમાં તરવા માટે અનુકૂળતા ધરાવતા પહોળા પંજા બતક ધરાવે છે. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન નંબર ચાર, આપેલ સ્થળ પર તમે જાઓ છો કે તેમાં મુસાફરી કરો છો ત્યારે તમને કેવો અનુભવ થાય છે તે જણાવવાનું છે. પેલું છે રેલવે સ્ટેશન. તો રેલવે સ્ટેશન પર જવાનો મને ઉત્સાહ હતો. જ્યારે હું સ્ટેશન પર પહોંચ્યો ત્યારે લોકોની ધમાલ અને ધક્કામુક્કીના અવાજથી વાતાવરણ જીવંત લાગતું હતું. ટ્રેનના અવાજ ઘંટીઓ અને એલાઉન્સનો સંકેત તરીકે સંભળાયા. મેં ઘણા મુસાફરોને ટ્રેનમાં ચડતા ઉતરતા જોયા અને તે જોઈ હું ઉત્સાહિત અને આનંદમાં આવી ગયો. આ ઉપરાંત રેલવે સ્ટેશન પર ઘણી બધી ટ્રેનો આગળ અને પાછળ જતી હતી. બીજું છે બસ સ્ટેશન. બસ સ્ટેશન પર લોકો પોતાની મુસાફરી માટે બસની રાહ જોઈ રહ્યા હતા. અહીં બસો રોજબરોજના મુસાફરો અને યાત્રીઓ માટે આવે છે. લોકો બસની ટિકિટ પણ ખરીદતા બસમાં ચડતા દેખાય છે અને બસ સ્ટેશન પર થોડી ભીડ અને અવ્યવસ્થા પણ જોવા મળે છે. ત્રીજો સવાલ, દવાખાનું. દવાખાને જતાં મને થોડી ચિંતા અને ગભરાટ થાય છે, કારણ કે અહીં દરેક મરીઝ સારવાર માટે આવતા હોય છે અને દવાખાનાનું વાતાવરણ સ્વચ્છ અને શાંતિપૂર્ણ હોય છે. ડૉક્ટરો અને નર્સો પોતાની કામગીરી અને દર્દીઓની સારવાર કરવામાં વ્યસ્ત રહે છે. અહીં આવતા સમયે હું સ્વસ્થ રહીને ઘરે જવાની આશા રાખતો. પછી છે બેંક. બેંક પર જતાં મારો અનુભવ સામાન્ય રીતે સજાગ અને શાંત હોય છે. અહીં ઘણા લોકો પોતાના ખાતાઓ સંબંધિત કામ કરવા આવે છે. બેંકના એક કાઉન્ટરમાં કર્મચારીઓને મદદ થાય છે.
બેંકમાં વિવિધ મશીનો અને એટીએમની સુવિધાઓ પણ હોય છે. હું બેંકમાં પૈસા જમા કરાવવા, વિડ્રો અથવા તો ચેક કલેક્શન માટેની પરિસ્થિતિ પ્રમાણે અહીં આવતો રહ્યો છું. બેંકમાં ફરજ બજાવતા કર્મચારીઓ સાથે વાત કરીને મને સંતુષ્ટિ મળે છે. બગીચો. બગીચા પર જતાં મને તાજી હવા અને સુંદર ફૂલની ખુશ્બુ મળે છે. અહીં રંગબેરંગી ફૂલો ખીલ્યા હતા અને પતંગિયાઓ ઉડી રહ્યા હતા. હું બગીચામાં શાંતિ અને આરામ અનુભવું છું. લોકો અહીં સવાર અને સાંજના સમયે કસરત કરવા અને આરામ કરવા માટે આવે છે. બગીચો એક પ્રાકૃતિક અવકાશ છે, જ્યાં મને પ્રફુલ્લિત અને તાજગી અનુભવાય છે. ત્યારબાદ છઠ્ઠું છે બજાર. બજાર પર જતાં ઘણી બધી ધમાલ, રંગેરંગી વસ્તુઓ જોવા મળે છે. બજારમાં લોકો ઘણી વિવિધ વસ્તુઓ ખરીદતા અને વેચતા હોય છે. હું બજારમાં વિવિધ રસોઈ પદાર્થો, ફળો અને શાકભાજીની ખરીદી કરું છું. બજારમાં ભીડ અને અવાજ થતો હોય છે, પરંતુ તે સ્થળ ખૂબ જ જીવંત અને ઉત્તેજક લાગે. મને બજારમાં લોકોની હસાવટ અને વેચાણ માટેની ચર્ચાઓને સાંભળવાનું અનોખું લાગે છે. નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પેલું, જાહેર સ્થળો ઉપર ખૂબ જ ભીડ હોય છે, તો જવાબ આવશે સાચું. બીજું, ખુલ્લી જગ્યામાં કે ખેતરમાં શૌચ માટે જવું જોઈએ, તો જવાબ આવશે ખોટું. અને ત્રીજું, સારવાર માટે પોસ્ટ ઓફિસે જવું જોઈએ, તો જવાબ આવશે ખોટું. પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. તમે તમારા ઘરે માતા પિતાને કયા કામમાં મદદ કરો છો? તો જવાબ આવશે, હું મમ્મીને ઘરની સફાઈ કરવામાં, ઘરની સજાવટ કરવામાં, દુકાનમાંથી રોજિંદી ઉપયોગી વસ્તુઓ લાવવામાં, પપ્પાને તેની વસ્તુઓ સરખી કરવામાં, ખોવાયેલી વસ્તુઓ શોધી કાઢવામાં અને દાદા દાદીને મંદિરે લઈ જવામાં મદદ કરું છું. બીજું, તમારા ઘરે રોજનું શાકભાજી ક્યાંથી આવે છે? તો અમારા ઘરે રોજનું શાકભાજી શાકભાજી માર્કેટમાંથી આવે છે. ત્રીજું, મંડી એટલે શું? તો કે મંડી એટલે કે જ્યાં શાકભાજી વેચવામાં આવતી હોય તે જગ્યા. ચોથો સવાલ, સૂર્યોદય પહેલાં શરૂ થતા પહેલાં કયા વ્યવસાયો ખુલે છે? તો જવાબ આવશે, સૂર્યોદય પહેલાં શરૂ થતા વ્યવસાયોમાં આવશે દૂધ પાર્લર, પેટ્રોલ પંપ, દૂધ વાન, હોટેલ, પશુપાલન, છાપાવાળો, દવાખાનું વગેરે. પાંચમો સવાલ, કાચા અને રાંધીને એમ બંને રીતે ખાઈ શકાય તેવા શાકભાજીના નામ આપો. ટામેટા, ડુંગળી, મરચાં, ફુલાવર અને કોબીજ. ત્યારબાદ છઠ્ઠો સવાલ, ફળો અને શાકભાજી લઈ જવા માટે કેવા પ્રકારના વાહનનો ઉપયોગ થાય છે? તો ફળો અને શાકભાજી લઈ જવા માટે ટ્રક, ટ્રેક્ટર, ટ્રોલી, ટેમ્પો, બળદગાડું, ઊંટગાડું, પેડલ રિક્ષા, હાથલારી જેવા વાહનોનો ઉપયોગ થાય છે. સાતમું, સૂર્યોદય પછી શરૂ થતા વ્યવસાયો કયા કયા છે? તો શાકભાજીના વેચાણ, ખેતી, દુકાન, ઓફિસ, શાળા, ફળ વેચાણ, કુરિયર, વકીલ, પોસ્ટ ઓફિસ વગેરે. આઠમો સવાલ, શાકભાજી સડી ગયા છે તે તમને કઈ રીતે ખબર પડશે? તો તેનો જવાબ આવશે, શાકભાજી સડી જાય ત્યારે તેમાંથી દુર્ગંધ આવવા લાગે. ફુલેવર કે કોબીજ હોય જેવી શાકભાજીમાં કીડા પડે છે અને અન્ય શાકભાજી સડતા તેમનો અમુક ભાગ પોચો અને કાળો પડી જાય છે. દુર્ગંધ મારતું પ્રવાહી પણ નીકળે છે. આ બાબતથી ખબર પડે છે કે શાકભાજી સડી ગયા છે. નવમો સવાલ, તમારા પરિવારના સભ્યો કયા કયા વ્યવસાય સાથે સંકળાયેલા છે?
તો જવાબ આવશે, મારા પરિવારમાં મારા પિતાજી ખેતીકામ સાથે, મોટો ભાઈ હીરા ઉદ્યોગ સાથે જોડાયેલા છે. દસમો સવાલ, શાકભાજીને પાણી શા માટે છાંટવામાં આવે છે? તો શાકભાજી લાંબા સમય સુધી તાજા રહે અને સુકાઈ ન જાય તે માટે તેના ઉપર પાણી છાંટવામાં આવે છે. અગિયારમો સવાલ, ખેતીકામ માટે કયા ઓજારનો ઉપયોગ કરવામાં આવે છે? તો કે ખેતીમાં કામ માટે હળ, કરબડી, તરફેણ, સમાર, પંજેટી, કોદાળી, પાવડો, ખુરપી, દાંતરડું, થ્રેશર જેવા ઓજારોનો ઉપયોગ થાય છે. ઇલીજ શું છે? બારમો સવાલ, તો ઇલીજ દાંતરડા જેવું ખૂબ જ ધારદાર સાધન છે, જેનો ઉપયોગ તૈયાર થયેલા પાકમાંથી ડાળી કાપવા માટે થાય છે. તેરમો સવાલ, કાચા શાકભાજીને શા માટે અલગ કરવામાં આવે છે? તો જવાબ આવશે, કાચા શાકભાજીને કોઈ ખરીદતું નથી, તેથી કાચા શાકભાજીને અલગ કરવામાં આવે છે. ચૌદમો સવાલ, તમારા ઘરના સભ્યો જે કપડાં પહેરો છો તે ત્યાં ક્યાંથી ખરીદો છો? તો જવાબ આવશે, અમારા ઘરના સભ્યો જે કપડાં પહેરે છે તે કપડાની દુકાનેથી ખરીદીએ છીએ અથવા તો દરજી પાસે સીવડાવીએ છીએ. પંદરમો સવાલ, તમારા ઘરમાં બનાવાતી શાકભાજીઓના નામ લખો. તો અમારા ઘરમાં રીંગણ, કોબીજ, ફુલાવર, વટાણા, ગવાર, તુરિયા, ગલકા, દૂધી આ બધી શાકભાજીઓ બને છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું તમારું સરસ મજાનું ધોરણ ચારનું પર્યાવરણ વિષયની જે ekam kasoti આવે છે તેની પ્રશ્ન બેંકનું solution. તો આવા જ એક નવા વીડિયો solution સાથે આપણે ફરી મળવાના છીએ. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત. તથા આપણી આ જે ચેનલ છે તેની અંદર તમામ ekam kasoti છે તેના સોલ્યુશનના વીડિયો મૂકવામાં આવે છે. અગાઉ અગાઉની જે ekam kasoti છે તેના સોલ્યુશનના વીડિયો પણ મુકાઈ ગયેલા છે, તો એકવાર ચોક્કસથી જોઈ લેજો, જેથી કરીને તમને પરીક્ષાની અંદર સારા માર્ક્સ આવી શકે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, તમારી પરીક્ષા માટે તમને બેસ્ટ ઓફ લક.